ભરૂચના હરીપુરામાં પ્રથમ હોર્સ રાઇડિંગ સફારી, અશ્વપ્રેમીઓનો ઉત્સાહ ચરમસીમાએ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના હરીપુરા ખાતે પ્રથમ વખત હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અશ્વપ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ સફારીમાં કાઠિયાવાડી અને મારવાડી નસલના ઘોડાઓ સાથે 15થી 16 કિલોમીટરની રોમાંચક યાત્રા કરવામાં આવી. આ પ્રસંગે ઘોડેસવારોએ અજોડ અનુભવનો આનંદ માણ્યો. ખાસ કરીને ભરૂચના અશ્વપ્રેમી દેવુભા, જેમણે પોતાની ઘોડી સાથે 651 કિલોમીટરની રાઇડ કરીને વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો. તેઓ હવે અયોધ્યા હોર્સ રાઇડિંગ માટે તૈયારીઓ કરી રહ્યા છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં ઘોડાઓ પ્રત્યેનો લગાવ વધારવો અને તેમને વ્યસનોથી દૂર રાખવાનો છે. જિલ્લામાં અશ્વપ્રેમને પ્રોત્સાહન આપવા આ અનોખું પગલું યુવા વર્ગમાં ઉત્સાહનું સંચાર કરશે.
આજરોજ હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત, ઝઘડિયા તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ સફારી, હોર્સનું રાઇડનું આયોજન કરવામાં આવેલ છે અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે. ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આ આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું.